ગઢા રામપુરા ગામના પાંચસોથી વધુ લોકો મંદિર ખાતે આશ્રય પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકામાં છેલ્લા ત્રણ ભારે પૂર આવી ગયું છે આ અચાનક આવેલા પૂરના કારણે ગઢા અને રામપુરા ગામમાં ઘરોમાં પાણી ઘૂસી જતા ગ્રામજનોને જીવ બચાવવા માટે મકાન છોડવું પડ્યું છે હાલ ગામના આશરે પાંચસો થી વધુ લોકો ગોગા મહારાજના મંદિર ખાતે તાત્કાલિક આશ્રય લેવા મજબૂર બન્યા છે પૂરના પાણીને કારણે ગામના રસ્તા બંધ થઈ ગયા છે વાહન વ્યવહાર ખોરવાઈ ગયો છે અને ગ્રામજનો બહારની દુનિયા સાથે સંપર્ક વિહોણા બની ગયા છે સ્ત્રીઓ બાળકો અને વૃદ્ધો સહિતના પરિવારો મંદિરમાં રહેવા માટે મજબૂર બન્યા છે જ્યાં સ્થાનિક લોકો અને યુવાનો દ્વારા ખોરાક પાણી ને રહેવાની વ્યવસ્થા કરવામાં આવી રહી છે છતાંય કહેવું છે કે હાલની પરિસ્થિતિ મદદ વગર આ મુશ્કેલીમાં પૂરતી રાહત સામગ્રી પહોંચાડે ખોરાક પાણી દવાઓ આરોગ્યની સુવિધા તાત્કાલિક પૂરી પાડે તથા બચાવ ટીમો ગામમાં પહોંચી લોકોને સુરક્ષિત સ્થળે ખસેડે હાલ સમગ્ર વિસ્તાર પૂરના કબજામાં છે અને લોકો સરકાર તથા તંત્રની રાહ જોઈ રહ્યા છે જો તાત્કાલિક મદદ નહીં મળે તો પરિસ્થિતિ વધુ ગંભીર બની શકે છે રિપોર્ટ નાથાલાલ ઠાકોર વિશિષ્ટ કર્તવ્યનું સાંતલપુર પાટણ आठ नौ बेहजार पची भयंकर वरसाद ने कारण નદીમાં નદી છે એમાં નદીમાં પૂર આવવાને કારણે આજે ગઢા ગામના પાંચસો કુટુંબ અમે ગોગ મહારાજે સ્થળાંતર કરી અને સેફ જગ્યાએ બધાને રાખેલ છે તો સરકારશ્રીને અમારે વિનંતી કે અમારે વહેલી તકે કેશ આપી સર્વે કરીને વહેલા વહેલી કેશ આપે એવી સરકારશ્રીને અમારી વિનંતી છે અમારું આખું ગામ ગોગ મહારાજે આવી ગયું છે અને કોઈ બીજી જાનહાની નથી મકાન ત્રણ થી ચાર મકાન પડી ગયા છે અને બીજી કોઈ માણા કે ઢોરની જાન આની કોઈ છે નહીં તો આપણે સરકાર શ્રીને વિનંતી કે જેમ ભરેમ તાત્કાલિક અમારા ગઢા ગામને સો ટકા કેસ આપવા વિનંતી જય હિન્દ જય ભારત